આણંદ મહાનગરપાલિકા દ્વારા અ, તમામ ખાણીપીણી પીણીની લારીઓ તેમજ જે રેસ્ટોરન્ટ, હોટલો છે એનું ચેક કરવામાં આવે છે અને ચેકિંગ દરમિયાન જ્યાં સ્વચ્છતાનો અભાવ હોય, કોઈ લારી પર બટાકા કે કોઈ ખરાબ વેચાતું હોય તો એ આરોગ્યને હાનિકારક હોય છે. એ ધ્યાને રાખી અને ગઈકાલે એ અંબિકા ફરસાણમાં ગંદકી જોવા મળેલી છે, જેથી એ આણંદ મહાનગરપાલિકા દ્વારા એ અંબિકા ફરસાણવાળાને અ, સીલ મારી દેવામાં આવેલ છે. તેમજ અ, એક પાણીપુરીની લારીમાં પણ સ્વચ્છતાનો અભાવ જોવા મળેલ હતો. એ એ પાણીપુરીની એ લારી દુકાન પણ બંધ કરવામાં આવેલી છે.
દુકાનનું નામ શું છે?
આ દુકાન નામ એક્ઝેક્ટ મને ખબર નથી, પરંતુ એને સીલ મારવામાં આવેલી છે. અ, આમ નગરજનોના આરોગ્યને ધ્યાને રાખી અને આણંદ મહાનગરપાલિકા દ્વારા અ, સીલ મારવામાં આવેલ છે.
સર, કેટલા દિવસમાં સીલ ખુલશે ફરી?
સીલ તો હવે અ, એ આ આ- આણંદ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગને બાહેંધરી આપવામાં આવશે અને બધું યોગ્ય રીતે એનું પાલન કરવાની બાહેંધરી આપશે અને ખરેખર બાહેંધરી આપ્યા મુજબની કામગીરી કરવામાં આવશે ત્યારે એ સીલ ખોલ ખોલવામાં આવશે.
સર, કોઈ દંડ કરવામાં આવે છે લોકો આ લોકોને આર્થિક કોઈ?
એ આ આ પાણીપુરીવાળાની જે લારી હતી એમાં ગંદકી બાબતનો અમે દસ હજારનો દંડ આપેલ છે.
અને અંબિકા ફરસાણને?
અમ- અંબિકા ફરસાણને તમે સીલ જ મારેલ છે. એ જે એ સીલ એ એ પ્રોપર રીતે એ બાહેંધરી આપ્યા મુજબનું કામગીરી ત્યાં શરૂ કરશે ત્યાર પછી સીલ ખોલવામાં આવશે.